Audio Jungle. Audio Jungle.
અમે ખરેખર અત્યારે વરસાદને લીધે જે પાણી મળ્યું છે, અમે ખેડૂતો ખુશ છે. ખૂબ રજૂઆતો કરી છે, પણ અમને ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે. સરકારે અમને પાણી આપેલું નહોતું. સુજલામ સુફલામમાં પણ પાણી નહોતું આપેલું. અત્યારે દાંતીવાડા ડેમ ઓવરફ્લો છે, અમે ખુશ છે. પણ સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ બનાસ નદીની અંદર સતત પાણી ચાલુ રહેવું જોઈએ, કારણ કે અમારા બનાસકાંઠાનું ભૂગર્ભ જળ ખતમ થઈ ગયેલું છે. જ્યાં સુધી અમારું ભૂગર્ભ જળ દોઢસો ફૂટે ના આવે ત્યાં સુધી ચાલુ રાખે, એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર ટૂંક સમયની અંદર આલવાના છે. અમે ખેડૂતોને પણ આહવાન કરીએ છીએ કે જે તે વખતે આપણે કલેક્ટર સાહેબને આવેદન આવેદનપત્ર આપવાનું હોય તો આખા બનાસકાંઠાના ખેડૂતો અમને સમર્થન આપે એવી અમે માગણી કરી છે. સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી અમારું પાણી ભૂગર્ભ જળ સચવાય ના ત્યાં સુધી અમને બનાસ નદીની અંદર પાણી આપે અને ડેમની અંદર જ પાણી રાખે એવી અમારી માગણી છે. બસ એ જ.